Shri Radhe, welcome to my channel G P S C SAKHI. આજે આપણે કૃષિ યુનિવર્સિટી ભરતી જે બહાર પડી છે હમણાં તાજેતરમાં જુનિયર ક્લાર્કની, બરોબર, તો એના વિશે વાત કરીશું. કુલ બસો ને સત્યાવીસ જગ્યા છે, so which is golden opportunity કે સંખ્યા વધારે છે, બરોબર. એની તૈયારી કેવી રીતે કરવી, બરોબર, કોના માટે હેલ્પફુલ થશે, સિલેબસ છે, બરોબર, ઇમ્પોર્ટન્ટ જે ફેક્ટ છે, બરોબર, એ બધા જ વિશેની માહિતી તમને આ વિડીયોમાંથી મળી જશે. તો stay tune till the end of this video. Okay, તો ફર્સ્ટ ઓફ ઓલ તો રિમાઇન્ડર છે તમારા માટે, કારણ કે ઓલરેડી આ એક્ઝામના જે ફોર્મ ભરવાના છે સ્ટાર્ટ થઈ ગયા છે. લાસ્ટ ડેટ તમારી અગિયાર આઠ બે હજાર પચીસ છે અને આજે તમે જુઓ ટ્વેન્ટી એટ તો આજે થઈ જ ગઈ છે, ટ્વેન્ટી એટ જુલાઈ, બરોબર. અને લાસ્ટ મિનિટ રસમાં ન રહેતા, કારણ કે લાસ્ટ મિનિટમાં શું થાય છે, લાસ્ટ ડેઝની અંદર વેબસાઇટ કાં તો વેબસાઇટની અંદર પ્રોબ્લેમ આવી જતો હશે તો અથવા તો એની અંદર લેક આવી જતા હોય છે, બરોબર. તો ફોર્મ ભરવાનું ન રહી જાય એટલા માટે ખાસ સૂચના કે તમે પહેલાં એને ફોર્મ ભરી દેજો. હવે વાત કરીએ તો અભ્યાસક્રમની, બરોબર. તો અહીંયા તમારા બે સ્ટેટ છે, એક છે પ્રિલિમ અને એક છે તમારા માટે મેન્સ, બરોબર. જે પ્રમાણે રેવન્યુ તલાટીમાં આ વખતે છે ને પ્રિલિમ્સનો સ્ટેજ અને મેન્સનો stage, same method same application અહીંયા જ છે, બરોબર, બે સ્ટેજમાં છે. સો પહેલા તો તમારા પ્રાથમિક પરીક્ષાનો અભ્યાસ જોઈએ તો રિઝનિંગ છે તમારું ચાલીસ માર્ક્સનું, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એટલે કે મેથ્સ છે તમારું ત્રીસ માર્ક્સનું, અંગ્રેજી છે તમારું પંદર માર્ક્સનું, ગુજરાતી છે તમારું પંદર માર્ક્સનું, બરોબર, અને સો માર્ક્સ. હવે અહીંયા તમે જુઓ, તમે મેથ્સ મેથ્સ એન્ડ રિઝનિંગ, બરોબર, અને ગુજરાતી અંગ્રેજી સેમ તમે ક્યાં જોવો છો અત્યારે જ? હમણાં જે ભરતી બહાર પડેલી છે રેવન્યુ, બરોબર છે, રેવન્યુ ભરતી બહાર પડેલી છે રેવન્યુ ક્લર્કની, એ એક્ઝામમાં પણ આવી જ રીતે સિલેબસ ગોઠવેલો છે, બરોબર. તો કોના માટે હેલ્પફુલ રહેશે તો એ જોઈએ ખાસ. તો જો હમણાં જ સીસી ગ્રુપ એ બી નું રિઝલ્ટ આવી ગયું છે. કેટલાક લોકો હશે કે પોઈન્ટ માટે રહી ગયા હશે, બે ત્રણ માર્ક્સ માટે રહી ગયા હશે, તો આ બધા માટે છે ને ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે, કારણ કે જગ્યા કેટલી છે બસો ને સત્યાવીસ. એટલે ખાસ છે ને મન મક્કમ કરીને અંદર ઝંપલાવી દેજો, કારણ કે સિલેબસ સેમ છે. સિલેબસ અલગ હોય તો પણ કાંઈક ઓલું ટેન્શન વેન્શન રહે, બરાબર, પણ સિલેબસ તો સેમ જ છે. ત્યારબાદ જો રેવન્યુ તલાટીની જે સાથે સાથે તૈયારી કરતા હોય એ લોકો માટે ઇમ્પોર્ટન્ટ છે. પીએસઆઈ કોન્સ્ટેબલની જેને તૈયારી કરેલી છે એ લોકોને ખ્યાલ જ હશે કે મેથ્સ એન્ડ રિઝનિંગનું જે વેઇટેજ છે કેટલું વધારે હતું, બરોબર કે નહીં? તો અહીંયા પણ તમને એ જ હેલ્પફુલ રહેશે મેથ્સ અને રિઝનિંગ, કારણ કે રિઝનિંગ ફોર્ટી માર્ક્સ, મેથ્સ ત્રીસ માર્ક્સ, અને જે તમે લેંગ્વેજ કરી છે જે ગુજરાતી અને અંગ્રેજી એ તો સીસીએમાં પણ કરી છે ને, ઓકે. અને જે લોકો ડીવાયએસઓની તૈયારી કરે છે એ પણ ફોર્મ ભરી દેજો, બરોબર, કારણ કે ડીવાયએસઓમાં પણ પચીસ માર્ક્સનું તમારે મેથ્સ એન્ડ રિઝનિંગનો પોર્શન આવશે, બરોબર. ઓન એન એવરેજ તમારું ટુ હંડ્રેડ માર્ક્સનું પેપર હોય છે તો on an average each subject પચીસ માર્ક્સના ક્વેશ્ચન પૂછાતા હોય છે. પ્લસ તમારે ડીવાયએસઓ પ્રી થઈ જાય તો મેન્સની અંદર પણ તમારે શું આવતું હોય છે, ગુજરાતી અને ઇંગ્લિશ ગ્રામર આવતું હોય છે, તો એના માટે પણ તમને હેલ્પફુલ રહેશે. અને જનરલી ડીવાયએસઓ આપતા હશે, ડીવાયએસઓ જેને દેવાની છે જનરલી રેવન્યુ તલાટીને દેવાના જ હશે, બરોબર. તો ફોર્મ ભરી દેજો. અને અન્ય કોઈ પણ જે નવા અત્યારે તૈયારી શરૂ કરી રહ્યા છે, બરોબર, આ વિડીયોની અંદર તમને બધી જ માહિતી મળશે.
હવે પ્રાથમિક પરીક્ષા પૂર્ણ થયા બાદ મુખ્ય પરીક્ષાનો સ્ટેજ જોઈ લઈએ. એની અંદર તમે જો ગુજરાતી છે વીસ માર્ક્સનું, ઇંગ્લિશ છે વીસ માર્ક્સનું. ત્યારબાદ છે પોલિટી, પબ્લિક એડમિનિસ્ટ્રેશન એટલે કે એને આપણે જાહેર વહીવટ કરીએ છીએ, જાહેર વહીવટ, આરટીએ, સીપીએસ, પીસીએ ત્રીસ માર્ક્સનું રહેશે. હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચર તમારું ત્રીસ માર્ક્સનું છે. Economics, environment, science and tech ત્રીસ marks, current affairs and current affairs with reasoning. હવે અહીંયા તો જ કરંટ અફેર્સ વિથ રીઝનિંગ એટલે કરંટ અફેરને રીઝનિંગના ફોર્મ્યુલેશનમાં મૂકેલું હશે. એ કેટલા માર્ક્સનું છે? ત્રીસ માર્ક્સનું. અને રીઝનિંગ છે ચાલીસ માર્ક્સનું. હવે અહીંયા તમે જો કુલ વેઇટેજ તમારું એક જ પેપર આવશે, બસો માર્ક્સનું છે. હવે અહીંયા તમે જો વીસ આ, વીસ આ અને ચાલીસ આ, એટલે કુલ એસી માર્ક્સનું પેપર તો તમે ઓલરેડી જ પ્રિલિમની અંદર કરેલું જ હશે, બરોબર કે નહીં? સો તમારા માટે એ બહુ જ કહેવાય ને આમ હેલ્પફુલ સાબિત થાય કે એસી માર્ક્સનું ડિરેક્ટલી આવશે ત્યાં. અને આ જે સબ્જેક્ટ છે એ તમે ડીવાયએસઓ વાળા ડીવાયએસઓમાં કરેલા હશે, જેને પહેલેથી તૈયારી સીસી ગ્રુપ એ બી ની તૈયારી વાળા હશે એને ખ્યાલ હશે કે આ બધા જ કોમન સિલેબસના ટોપિક છે. અને મે બી હજુ એનું ઇનડેપ્થ જો એનાલિસિસ મૂકી દે, ઇનડેપ્થ જો સિલેબસ મૂકશે તો એના ઉપર પણ આપણે ચર્ચા અવશ્ય કરીશું આ ચેનલ ઉપર. ઓકે, સો સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા માટે હેલ્પફુલ રહેશે. હવે આપણે જોઈએ કે ગુજરાતીની અંદર કયા કયા ટોપિક છે જે આપણા માટે કહેવાય ને કે એમ વેલ્યુએબલ છે, કે એમાંથી તો પૂછાશે, ભલે એનો ઇનડેપ્થ સિલેબસ નથી આપ્યો પણ આપણે રેવન્યુ તલાટી ઉપરથી જોઈ શકીએ છીએ. હવે તો જો સમાસ છે, છંદ છે, અલંકાર છે, જોડણી સુધી છે, લેખન સુધી છે, ભાષા સુધી અને સંધિ જોડો કે છંદ. આ જેટલા પણ હાઇલાઇટ કરેલા ટોપિક છે એને કોન્સેપ્ટ માંગે છે, કોન્સેપ્ચ્યુઅલ ક્લેરિટી હશે તો એ થઈ જશે તમારે, બરોબર? સો એના માટે હું તમને રેફર કરીશ કે તમે યુટ્યુબ ઉપર ટીચિંગ કિસાન નામની ચેનલ છે, એને બહુ જ વ્યવસ્થિત એ સરે છે અને વ્યાકરણના દરેક ટોપિકને ટોપિકને ઇનડેપ્થમાં કરાવેલા છે કે જેથી તમારી જે કોન્સેપ્ચ્યુઅલ ક્લેરિટી છે એ બહુ જ વ્યવસ્થિત રીતે આવી જશે. અને ત્યારબાદ તમે શું કરો, પ્રેક્ટિસ માટે તમારી કુમાર પ્રકાશન, અક્ષર પ્રકાશન કે અન્ય કોઈ પ્રકાશનની બુક લેવાની, તમે ટોપિક સમજ્યા છો અને પછી તમારે એની અંદર શું આપવાનો છે, ટેસ્ટ આપવાનો છે. બુકની અંદરથી જ ઘણા બધા એક્સરસાઇઝ આપેલી હશે, બરોબર? તો એમાંથી જ કરવાનું છે, એટલે તમને ખ્યાલ આવે કે જે હું કોન્સેપ્ટ સમજી છું એનું અહીંયા હું વ્યવસ્થિત ટેસ્ટની અંદર એપ્લિકેબલ કરી શકું છું કે નહીં, બરોબર? અથવા તો કરી રહ્યો છું કે નહીં, તો એ ખાસ તમારે જોઈ લેવાનું રહેશે. ત્યારબાદ શું કરવાનું છે, રૂઢિપ્રયોગ, કહેવતોના અર્થ છે, શબ્દ સમૂહ છે. આમાં કોન્સેપ્ટની જરૂર નથી, આમાં તમે ડેલી ટ્વેન્ટી ટ્વેન્ટી અથવા તો ક્રાઇટેરિયા કરો કે આજે હું ચાલીસ તો શબ્દ સમૂહ કરી લઈશ, આજે હું ચાલીસ સમાનાર્થી વિરુદ્ધાર્થી કરી લઈશ, બરોબર, કહેવત કરી લઈશ, રૂઢિપ્રયોગ કરી લઈશ. તો તમારે ડેલી બેસિસ ઉપર કરવું પડશે. આ એક્ઝામ આવીને આગલા દિવસે આ બધા માટે એપ્લિકેબલ છે, હો, કારણ કે તમારે રેવન્યુમાં પણ છે, તો ખાસ સૂચના એના માટે કે અથવા તો ડીવાયએસઓ મેઇન્સ માટે પણ હેલ્પફુલ રહેશે. તમે day day to day basis ઉપર કરશો ને આ બધા શબ્દ શબ્દ સમૂહ છે, પછી કહેવત છે, રૂઢિપ્રયોગ છે, તો જ હેલ્પફુલ રહેશે, અધરવાઇઝ નહીં રહે. કારણ કે એન્ડ એન્ડ ટાઈમે તો શું થશે, તમે એક એક પ્રકારના કહેવાય ને પ્રેશરાઇઝ ફોર્મમાં હોય છો.
ત્યારબાદ વાત કરીએ છીએ અંગ્રેજીની, તો અંગ્રેજીમાં પણ હાઇલાઇટ કરેલા છે મેં ટેન્સ, એક્ટિવ વોઇસ અને પેસિવ વોઇસ, નરેશન એટલે કે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ, કોઈ પણ એક્ઝામ હોય ટેન્સ, એક્ટિવ એક્ટિવ વોઇસ છે, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ છે, પ્રિપોઝિશન છે, નાઉન્સ અને પ્રોનાઉન છે, તે પણ પૂછાતા જ હોય છે. સેમ એ જ ચેનલનું પ્રિફર કરીશ, ટીચિંગ કિસાન યુટ્યુબ ચેનલ છે, બરોબર? તમે લખશો તો દરેક ટોપિક વાઇઝ છે. અને હું કહું છું કે લાંબા લાંબા વીડિયો નહીં જોઈ લેતા આઠ દસ કલાકના, એ જુઓ એમાં વાંધો નથી, પરંતુ તમે છે ને એક ટોપિક વાઇઝ કરશો ને ક્રોનોલોજીકલ ઓર્ડર પ્રમાણે, તો તમારા માઇન્ડમાં એ એબ્ઝોર્બ કરવા માટે, માઇન્ડ છે ને એના અંદર આર્ટિક્યુલેટ કરવા માટે તમને વધારે હેલ્પફુલ રહેશે. સો એ જ પ્રમાણે કરવાનું. અહીંયા ધારો કે એક્ઝામ્પલ તરીકે આપણે પ્રિપોઝિશન આજે કોન્સેપ્ટ જોઈએ યુટ્યુબની અંદર, બરોબર? અને એના વિશે એકદમ વ્યવસ્થિત સમજી ગયા, તો તમે શું કરો, બુક લો, બુકની અંદર રેફર કરો કે અને બુકની અંદર જ ટેસ્ટ આપી દો, બરોબર? એની જે બ્લેન્ક્સ હોય અથવા તો એમસીક્યુ છે એની અંદર, એટલે તમને ખ્યાલ આવશે કે ના, કરેલું છે, મને યાદ આવે છે કે નહીં. ત્યારબાદ તમે જુઓ, આ વન વર્ડ સબસ્ટિટ્યુટ છે, વાતો આમાં છે ને ઇનડિરેક્ટલી કોઈ પણ પૂછાતા હોય છે, પણ તમે જો તમને એમ થાય કે હું આજે આટલા કરી લઈશ, તો એમાં પણ તમે મેં તમને ગુજરાતીમાં કીધું એવી રીતે તમે કરી શકો કે વન પેજ છે, હું આજે આટલા ઇડિયમ્સ કરી લઈશ કે સબસ્ટિટ્યુશન કરી લઈશ કે સિનોનિમ્સ એન્ટીનોમ્સ કરી લઈશ, બરોબર? તો એટલા માટે તમારે હેલ્પફુલ રહેશે. હવે અહીંયા રીઝનિંગમાં, મેથ્સ એન્ડ રીઝનિંગમાં આવી જઈએ તો મેથ્સ એન્ડ રીઝનિંગમાં પહેલા હું ચેનલનું નામ કહી દઉં છું, લર્નિંગ પોકેટ જીપીએસસી. આ યુટ્યુબ ચેનલ છે ટોપિક વાઇઝ, બરોબર? બહુ જ વ્યવસ્થિત રીતે તમને સમજાવશે અને હું તમને ગેરંટી આપું કે તમે જો આ આ જોઈ લેશો, બરોબર, આમના વીડિયો જોઈ લેશો તો તમને બીજે જોવાની જરૂર નહીં પડે, કારણ કે એટલું બધું કોન્સેપ્ટ સાથે સર બહુ જ વ્યવસ્થિત રીતે ભણાવે છે. ઓકે, તો ખાસ એ જોઈ લેવું. અને યુટ્યુબ છે તો ફ્રીમાં છે, તો શા માટે ના આપણે વ્યવસ્થિત રીતે યુઝ કરીએ કે જે તમારી એક્ઝામ માટે હેલ્પફુલ થાય. હવે અહીંયા છે ને જો લોહીના સંબંધ છે, ઘડિયાળ કેલેન્ડર છે, માહિતીનું અર્થઘટન, મધ્યક મધ્યસ્થ અને બહુલક, ભારિત સરેરાશ, very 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 important topic. કોઈ પણ એક્ઝામ ઉઠાવી લો, આમાંથી તો પ્રશ્ન પૂછાશે. તો તમારે આ રીતે કરવાનું છે કે જે એમ કહેવાય ને કે મેન હાઈ યીલ્ડિંગ ટોપિક છે ને, તો તમારે પહેલા જ કરી લેવાના. પ્રોફિટ એન્ડ લોસ છે, પછી પર્સન્ટેજ છે ટકાવારી વાળો, અને આ બહુ જ સમય અને કાર્ય, કોઈ પણ પેપર ઉઠાવી લો, પાસ યરના હોય, તલાટીનું હોય, જુનિયર ક્લાર્કનું હોય કે પછી એની એક્ઝામનું હોય, ડીવાયએસઓ હોય કે ક્લાસ વન ટુની એક્ઝામ હોય, સીસી ગ્રુપ એ કે બી હોય, કોઈ પણ એક્ઝામ તમે ઉઠાવી લો, સમય કાર્ય, સમય છે, ઝડપ અને અંતર છે, એમાંથી તો પ્રશ્ન વારે વારે પડતા હોય છે. એવી જ રીતે કાર્ય મહેનતાળું અને સાંકળનો નિયમ છે, ગુણોત્તર અને પ્રમાણ, આજે મેં હાઇલાઇટ કર્યા છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે કે એમાંથી તો પડતા જ હોય છે. અને રીઝનિંગની અંદર છે ને તમારે લોજિકલ એપ્ટિટ્યુડ ગ્રાસ્પ કરવાનું છે, બરાબર છે? તો રીઝનિંગની અંદર તમારું લોજિકલ નોલેજ છે બહુ ઇમ્પોર્ટન્ટ છે, અને જ્યારે પણ વાંચતા હોય ત્યારે બહુ જ એને ક્વેશ્ચન એના ઓપ્શનને બહુ જ વ્યવસ્થિત રીતે વાંચવો. તો આ તમારા સિલેબસ હોય, સિલેબસ રિલેટેડ અન્ય કોઈ જો તમને હોય ક્વેરીઝ તો તમે મને કમેન્ટ સેક્શનની અંદર પૂછી શકશો, હું તમને જવાબ આપીશ ત્યાં. ઓકે, હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મહત્વની સૂચના કે જે આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે, કેટલા માર્ક્સનું પેપર છે? તો કુલ સો માર્ક્સનું પેપર રહેશે, તમારા માટે એક કલાક. એટલે હવે તમે જો સો ગુણ અને સાહીઠ મિનિટનો તમારી પાસે ટાઈમ છે, એટલે એક મિનિટ કરતા પણ એમ કહેવાય ને કે અડધી મિનિટનો સમય મળશે એક એમસીક્યુ કરવા માટે. એટલે તમારે અહીંયા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ શું છે? પ્રેક્ટિસ. પ્રેક્ટિસ તમારે બહુ જ કરવી પડશે, બરોબર? તો એ તમને એકચ્યુઅલ પેપરમાં આવશે. અને અહીંયા મેઇન શું છે કે મેઇન્સ માટે તમારે ક્વોલિફાય થવા માટે મિનિમમ પચાસ ટકાના ગુણ તો લાવવાના જ રહેશે. અને દિવ્યાંગજન અને જો માજી સૈનિક જો એક્ઝામની તૈયારી કરતો હોય તો એના માટે ક્રાઇટેરિયા રાખ્યો છે ચાલીસ ટકા. એટલા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે. જો મેથ્સ એન્ડ રીઝનિંગ સારું કરેલું હોય અને ગુજરાતી અને ઇંગ્લિશના જે કોમન ટોપિક છે, જે કોન્સેપ્ચ્યુઅલ વાળા ક્લેરિટી વાળા જે ટોપિક છે એ કરીને ગયા હોય ને, તો તમને કોઈ છે ને પ્રી પ્રી પાસ કરવા માટે રોકી શકે નહીં. પણ તમારું ડેડિકેશન હોવું જોઈએ, બરોબર, તૈયારી માટે. Okay, so all the best. અને મેન્સનો જે વિગતવાર સિલેબસ આવશે તો એની પણ પૂર્ણ ચર્ચા કરીશું. Like, share and subscribe to G P S C Sakhi. જો તમને કોઈ વેલ્યુ થયું તો please share to share with your friends, બરોબર છે? સબસ્ક્રાઇબ કરો. અન્ય જો ડીવાયએસઓ અને રેવન્યુ તલાટી માટેના પણ વિડીયો અવેલેબલ છે ચેનલ ઉપર, તો તમે એ ચેક કરી શકો છો. અને સાથે સાથે હું છે ને પીવાયક્યુ સિરીઝ મૂક્યું છે, પીવાયક્યુ એનાલિસિસ સિરીઝ, જે લાસ્ટ જીપીએસસી ફાઈવ યર્સના જે ક્વેશ્ચન પેપર પૂછાયેલા છે એના ઉપરથી, અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક પણ એમાં આપેલા છે. તો આ વિડીયો જોનારા જો કોઈ ડીવાયએસઓ દેવાના હોય, તલાટી દેવાના હોય, તો ખાસ એને રેફર કરજો. All the best, thank you.